અ, ગઈ અ, તારીખ ચૌદ નવના રોજ, ચૌદ નવ પચીસના રોજ અમારે ત્યાં અ, સોનગઢ જિલ્લાના એક તેર વર્ષના દીકરી છે, એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે અ, રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન અ, મારી સાથે અ, રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરું જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે અ, દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું. જેથી અ, અમારા આઈજી મેડમ છે પરીક્ષિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ, અ, તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય, એકલી સ્ત્રી હોય, કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય, એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે અ, તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે, એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના અ, છોકરાનો મોબાઈલ નંબર હતો, જે આધારે અમે અ, ફરિયાદ દાખલ કરેલ છે. અને ફરિયાદીના કહેવા મુજબ અ, આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે અ, દુષ્કર્મ કરેલ હતું. આરોપીની શોધખોળ કરતાં અમને અ, આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ અ, હાલમાં ચાલુ છે. ફરિયાદી દીકરી છે તે અ, એના મા બાપ સાથે એને અ, અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ ઠપકો આપવાના કારણે તે ઘરેથી ભાગી આવેલી હતી અને અહીંયા જે ફરિયાદી અ, આરોપી છે એ પણ છૂટક મજૂરી કરતો હતો. અ, ફરિયાદી દીકરી છે તો એ પણ છૂટક મજૂરી કરવાનું અ, કામ કરતી હતી એવું એણે ફરિયાદમાં જણાવેલું છે. એ રીતે એમનો રેલવે સ્ટેશન ઉપર સંપર્ક થયેલો અને અ, ભાઈબંધી દોસ્તી થયેલી. હાલમાં પૂછપરછ ચાલુ છે. અ, છૂટક મજૂરી કરે છે એવો કંઈ એનો ભૂતકાળમાં કોઈ ગુનો હોય એવું અત્યાર સુધી જણાવ્યું નથી. તેમ છતાં તપાસ ચાલુ છે અને અ, રિમાન્ડ બિમાન્ડ મેળવી અને આગળની હજી વધુ વિગત જાણવામાં જણાવવામાં આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.